આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું સ્વાગત છે. આજે આપણે વાત કરીએ નજરદોષ વિશે. નજરદોષ આ શબ્દ તો ઘણી વખત સાંભળવામાં આવે છે. નજર લાગી જવી, ટોકાઈ જવું, વ્યાપાર ઘણો સારો ચાલતો અચાનક ટોકાઈ ગયો છે, બંધ થઈ ગયો, વ્યાપાર બંધ થઈ ગયો. ઘણી વખત આપણું મન આ વાતને માનવા તૈયાર હોતું જ નથી કે આવું આજના જમાનામાં નજર લાગવા જેવો દોષ હોય ખરા, પણ માનવું પડતું હોય છે. કારણ કે અમુક વસ્તુ બાળક ક્યાંક હોય, બાળક ટોકાઈ ગયું લાગે આપણને, પછી એ નજર દોષનું વિધાન કર્યા પછી પાછું ખિલખિલાટ હસતું જોવા મળે, તો નજર દોષ હોવાની સંભાવનાઓ પ્રબળ છે. જેટલી પોઝિટિવિટી છે એટલી જ સંસારમાં નકારાત્મકતા છે. સકારાત્મકતાને ફેલાતા વાર લાગે છે, પણ નકારાત્મકતાને ફેલાતા વાર લાગતી નથી. એટલે નજર દોષ જલ્દીથી લાગી જાય. નજર દોષ તો પોતાનો પણ પોતાને લાગી જાય. ઘણી વખત પોતાનો વ્યાપાર ઘણો સારો ચાલતો હોય અને પોતાને જ કહેવાય છે એ ભાવ નીકળી જાય, વાહ મારા જેવો વેપાર બહુ સરસ ચાલ્યો, આ વખતે તો બહુ જ રેકોર્ડ તોડ વ્યાપાર કરી લીધો, અને એ જ ટોકાઈ જાય છે. તો કહેવાનું તાત્પર્ય છે, નજર ક્યાંયથી પણ કોઈની પણ લાગી શકે છે, પોતાની પણ લાગી શકે છે, પારકાની પણ લાગી શકે છે, દૂષિત નજર પણ લાગી શકે છે, શુભ નજર પણ લાગી શકે છે. નજર હંમેશા અવરોધક છે. કામને, વ્યાપારને, સ્વસ્થતાને, આનંદને અટકાવવાનું કાર્ય દોષ, નજર દોષ કરે છે. આ નકારાત્મક ઉર્જાનો જે ભાવ ઉત્પન્ન થઈ જાય છે વાતાવરણમાં, એ વ્યાપારીઓને કહેવાય છે વ્યાપારમાં નુકસાન આપે છે, બાળકોના સ્વાસ્થ્ય પર અસર પડતી જોવા મળતી હોય છે. તો ઘણી બધી રીતે આવી વસ્તુ જોવા મળતી હોય છે. અને આના માટે તમે જોયું હશે કે નજરબટ્ટું દુકાનની બહાર લગાવવામાં આવતું હોય છે, લીંબુ મરચાં લગાવવામાં આવતા હોય છે. ઘણા બધા કારણો છે, એના વૈજ્ઞાનિક કારણો પણ અલગ અલગ છે. પણ આ દોષોની નિવૃત્તિ માટે આંખની સામે સંબંધિત લોકમાન્યતા એવી છે કે આના કંઈક ઉપાય કરવાથી લાભ અવશ્ય મળે છે. જો દ્રષ્ટિ દોષ તો એ છે, એ ફાઇનલ છે, દ્રષ્ટિ દોષ દરેકને લાગે છે. દ્રષ્ટિ દોષ એટલે નજર દોષ મનુષ્યના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરાવી શકે છે. દરેક ક્ષેત્રમાં નિરાશા આવવા માંડે છે, હંમેશા ગભરાહટ અને એવી બેચેનીનો અનુભવ કરાવી નાખે જ્યારે નજર દોષ લાગે. જ્યારે ઘરમાં દ્રષ્ટિ દોષ લાગે, કોઈ ખરાબ નજરથી ઘર પ્રભાવિત થાય, ત્યારે ઘરમાં હંમેશા વાદ વિવાદ, ઝઘડા, એકબીજાની સાથે અનબનાવ, આવી સ્થિતિઓ જોવા મળતી હોય છે. પરિવારના કોઈ સભ્યને કોઈ રોગથી પીડાની પ્રાપ્તિ થઈ જાય, વાસ્તુ પ્રમાણે ઘર અનુકૂળ હોય, કુંડલી સારી હોય, કોઈ બીજી તકલીફ ના હોય, કોઈ ચિંતાઓ ના હોય, અચાનક જ આ બધી વસ્તુની શરૂઆત થઈ જાય તો ક્યાંક નજર દોષ હોઈ શકે છે. જ્યારે બાળકને નજર દોષ લાગે ત્યારે બાળક બીમાર પડે છે.
વારંવાર રુદન કરે છે અને પાચન સંબંધિત સમસ્યાઓ પણ ઉત્પન્ન થતી હોય છે. તો નજરદોષના કેટલાય પ્રકારના દુષ્પ્રભાવો જોવા મળતા હોય છે. આવા લોકોથી, એટલે કે આવી નજરોના દોષથી ઘણા લોકો પ્રભાવિત થયા હશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોઈએ તો કુંડલીમાં લગ્નેશ અને ચંદ્ર રાહુથી પીડિત હોય છે તો તે ખરાબ નજર દોષનો પ્રભાવી બની શકે, કારણ કે રાહુ એ તરંગોનો કારક માનવામાં આવે છે. જ્યારે જ્યારે આવી કોઈ સ્થિતિ દશા, અંતરદશા, પ્રત્યંતરદશા કે પ્રાણ દશામાં બને ત્યારે કોકની નજર અવશ્ય લાગી શકે છે, દ્રષ્ટિદોષ લાગે, એ નકારાત્મક વાઇબ્સ ક્રિએટ થાય અને એ નકારાત્મક વાઇબ્સને દૂર કરવા માટે ઉપાય કરવા કારગર સાબિત થતા હોય છે. કયા ઉપાય કરવાથી લાભ મળી શકે? તો રાહુના દુષ્પ્રભાવને શાંત કરવા માટે બુધવારના દિવસે સપ્તધાન્યનું, એટલે 7 પ્રકારના અનાજનું દાન કરવું જોઈએ. અને સપ્તાહમાં આ દાન કરવાથી વ્યક્તિને સાથે રાહુ મંત્રનો જાપ કરી અને જે વ્યક્તિને નજર દોષ છે એ વ્યક્તિના મસ્તક ઉપરથી ફટકડી, 3 ટુકડા ફટકડીના લઈ માથા ઉપરથી ઉતારી અને દક્ષિણ દિશામાં ફેંકી દેવા જોઈએ, અથવા તો કચરાપેટીમાં કે ટોયલેટમાં એને ફ્લશ આઉટ કરી દેવા જોઈએ, જેનાથી નજરદોષ નિવૃત્ત થાય છે. બીજો ઉપાય, એક કળશ લેવો જે તાંબાનો હોય તો વધારે શુભ છે. એમાં આખું મીઠું પધરાવી માથા ઉપરથી 7 વાર ઘડિયાળની વિપરીત દિશામાં કળશ ફેરવવામાં આવે અને ત્યારબાદ એ જળને ટોયલેટમાં અથવા તો વોશ બેસિનમાં પધરાવી દેવામાં આવે તો પણ નજરદોષમાંથી મુક્તિ મળે છે. બીજો પણ ઉપાય, એક મુઠ્ઠી ફટકડીનો પાવડર કે ફટકડીના નાના ટુકડા લઈ વ્યક્તિના મસ્તક ઉપરથી 7 વાર ઘડિયાળની વિપરીત દિશામાં ફેરવી 4 રસ્તા ઉપર પધરાવી દેવામાં આવે તો આનાથી પણ નજર દોષ જે છે એ દૂર થતો જોવા મળતો હોય છે. આ ઉપરાંત નજરદોષથી બચવા માટે, સંરક્ષણ માટે ગોમતી ચક્ર કંઠમાં, ગળામાં પેન્ડન્ટના સ્વરૂપમાં બાંધી રાખવાથી લાભ અવશ્ય થઈ શકે. કે નજરિયું, નાના બાળકના હાથમાં નજરિયું બાંધવામાં આવે છે, જેમાં બ્લુ કલરની, વાદળી કલરની, કાળા કલરની પટ્ટીઓવાળી આંખો બનાવવામાં આવેલી હોય કે નજર દોષ ન લાગે આના માટે આ નજરિયું પણ કારગર સાબિત થતું હોય છે. કાળો દોરો ધારણ કરવાથી પણ લાભ મળે છે. તો આ એક પ્રકારની ઉર્જાને સ્તંભિત કરી અને એના નકારાત્મક ઉર્જાના દુષ્પ્રભાવોને બચવા માટેના ઉપાય છે. આમ કરવાથી નજર દોષમાંથી બચી શકાય છે. કેટલાય બીજા પણ ઉપાયો હોય છે, જળથી નજર ઉતારી શકાય, પણ નજર દોષ, દ્રષ્ટિ દોષ જો કોઈને લાગતો હોય તો ફટકડીનો ઉપાય કરવાથી અવશ્ય લાભ મળે છે. તો આપના જીવનમાં પણ કોઈ આવી સંભાવનાઓ બનતી હોય તો એનાથી બચવા ઉપાય કરવો જોઈએ, કારણ કે આ રાહુની અને ચંદ્રની સ્થિતિના કારણે નજર દોષો બનતી હોય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.